હાલો મિત્રો, અત્યારે કોટેશ્વર મહાદેવના દર્શન આવી ગયા છે. તો હાલો મિત્રો, જોઈ શકો છો તમે પણ કોટેશ્વરના દર્શન કરો. જોઈ લો મિત્રો, કોટેશ્વર મંદિર અને દરિયાના પર દર્શન કરાવીશ તમને. દરિયો પણ અહીં નજીકમાં જ છે. પહેલાં કોટેશ્વર મહાદેવના દર્શન કરી લ્યો અને ત્યાર પછી દરિયાના નજીકમાં જઈએ. કેવું સરસ મજાનું સુંદર હાઈ ક્લાસ લોકેશન છે. જોઈ લો મિત્રો, હાઈ ક્લાસ ઝાડવા, લીમડાના ઝાડ છે અને બહુ સારામાં સારું લોકેશન છે. તો હાલો આગળ તમે બન્યા રહેજો, આગળ પણ તમને દર્શન કરાવું છું. હાલો મિત્રો, તો આ અત્યારે દર્શન કરવા હાલ્યો જાઉં છું. પગથિયા થઈ જાય છે ધીમે ધીમે. આ રીતના પગથિયા છે, આ પગથિયા થઈ જવું પડે છે દર્શન કરવા માટે. જોઈ લો મિત્રો, હે આટલું ઊંચું મંદિર છે. જોઈ લો. અહીંથી દરિયો દેખાય છે મિત્રો. આ સામે રહ્યો દરિયો, ફટાકા મારી રહ્યો છે. જોઈ લો મિત્રો, આ કોટેશ્વર મહાદેવનો નજારો, દરિયો નજીક. અને આ રીતનું કાંઈક કોટેશ્વર મહાદેવનું મંદિરની બધું આ રીતનું છે લોકેશન. જોઈ લો, આ રૂમ છે રહેવા માટેના રૂમ, બધા તમામ રૂમ રહેવા માટેના. આ છે કોટેશ્વર મહાદેવજીનું મંદિર. તો ચાલો તમને પણ દર્શન કરાવું અને બન્યા રહેજો બધા મિત્રો. હર હર મહાદેવ હર.
તો ચાલો આપણે કહેવાય ને હવે જોવો તો ભાઈ, હવે રેડી જ હોય. ઓલા તો મેં કીધું કેમ આમ છું, પણ હવે રઘુભાઈના કહેવાય ને જો આવી ગયા પાછા આપણે ચેનલ.
હા, ચેનલમાં આવી ગયા છીએ અને બહુ આખો દી રખડ્યા, આનંદ કર્યો અને બહુ મજા આવી. તમે પણ ક્યારેક આવી મુલાકાત લેવા આવજો અહીંયા કોટેશ્વર મહાદેવ.
કોટેશ્વર.
હાલો મિત્રો, અત્યારે કોટેશ્વર મહાદેવના દર્શન કરી અને હવે નીચે તો ધીમે ધીમે પાછા ઉતરે જઈએ છીએ. તમે પણ દર્શન કરી દીધા છે ભાઈ. આ કોટેશ્વર મહાદેવમાં વિડીયો એલાઉડ હતું એટલે તમને દર્શન પણ કરાવ્યા. તો હજી તમને નાળ સરોવરને પણ દર્શન કરાવીશ, નારાયણ સરોવર. તો બન્યા રહીજો તમે વિડીયોમાં, જોઈ લો. હાલો મિત્રો, સવાર પડી ગયું છે, જાગીને નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા.
હાલ.
તો ચાલો હવે ઘડી અત્યારમાં એમાં રખડી લઈએ. તો મુકેશભાઈ જાય છટા છટી. એ મુકેશ, તો જોઈ લો મિત્રો, અત્યારે જો આ યુટ્યુબ ફેમિલી બધા તો આ રૂમમાં તૈયાર થઈ છે અને હવે નીકળવાની તૈયારી છે. કંઈક બોલો તો ખરા ભાઈ.
ભાઈ નો બોલી કે બોલો બોલો.
અને અમારા ડ્રાઈવર સાહેબ.
હાય. બોલ્યા ન હોય ને.
અમારા વિપુલભાઈ ડ્રાઈવર છે. ગાડી બાડી જોતી હોય તો અમારા રઘુભાઈનો કે અમારા મુકેશભાઈનો કોન્ટેક્ટ બોન્ટેક્ટ કરી લેજો. એક નંબર ગાડી મળી જશે ને એક નંબર ડ્રાઈવર તમને મળશે, ઓલ ઇન્ડિયા ટુરિસ્ટ. તો ચાલો બધાને જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. તો આવી ગયા છીએ આપણે કોટેશ્વર મહાદેવ, કહેવાય ને નારાયણ સરોવર. કોટેશ્વર મહાદેવનું જ છે ને લોકેશન. અમારા બધા મેમ્બરો જોવો ને જ દેવાંશી બેન.
મિત્રો, આ છે નારાયણ સરોવર, નારાયણ કૃષ્ણ મંદિર. તમે પણ દર્શન કરી લેજો. નજીકથી દર્શન કરાવું તમને.
બહુ જૂનું, હજારો વર્ષ જૂનું મંદિર છે અને મૂર્તિ પણ બહુ જૂનવાણી છે. દર્શન કરી લો નારાયણ સરોવરના. તો મિત્રો, મંદિર ઉપરના વ્યૂ દર્શન આ રીતનું ચિત્રો, આ રીતના ભગવાનના ફોટા મઢેલા છે, દોરેલા છે. આ પણ મંદિર બહુ ઊંચામાં ઊંચું મંદિર છે, જૂનું, 300 વર્ષ જૂનું મંદિર કે છે. જ્યાં એના મહંતશ્રી છે એ 300 વર્ષ જૂનું મંદિર કે છે. આ રીતના બધા કોતર કામ કરીને બનાવેલા આ વસ્તુ છે બધી. આ કોતર કામ કરી અને કરેલું છે જૂનું મંદિર. તો મિત્રો, આ છે નારાયણનું સરોવર. નારાયણ સરોવર છે, બહુ જબરું સરોવર છે. જો મિત્રો, આ રીતનું સરોવર છે. તો હાલો મિત્રો, આવો હતો કોટેશ્વર મહાદેવનો અને નારાયણ સરોવરનો વિડીયો. તો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો. અને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અહીંયા અમારો બ્લોગ પૂરો કરું છું આ, અને હજી બીજો નવો બ્લોગ પણ આવી જશે.